હાલ દેશભરમાં ગણેશ ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે સુરતમાંથી એક મોટી ઘટના સામે આવી છે. મોડી રાત્રે સુરતના સૈયદપુરા વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા ગણપતિ પંડાલ પર પથ્થરમારાની ઘટનાને પગલે વાતાવરણ ગરમાયું હતું, જે બાદ રોષે ભરાયેલા લોકોએ પોલીસ ચોકીનો ઘેરાવ કર્યો હતો. સમગ્ર મામલે મળતી માહિતી મુજબ ગુસ્સે ભરાયેલા લોકોએ સૈયદપુરા પોલીસ ચોકીને ઘેરી લીધી હતી. આ ઘટના બાદ ધારાસભ્ય ક્રાંતિ બલર પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. અહીં તેમણે કહ્યું કે આરોપીઓને છોડવામાં આવશે નહીં અને પોલીસ કડક કાર્યવાહી કરશે તેવી ખાતરી આપી હતી. જોકે માહોલ વધારે ખરાબ થતા આ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તેમજ હોબાળા દરમિયાન લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો હતો અને જરૂર જણાય ત્યાં ટીયર ગેસનો ઉપયોગ પણ કરવામાં આવ્યો હતો. શાંતિ ભંગ કરનારા તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી રહી છે. સમગ્ર ઘટનાને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કડક સૂચના આપી હતી. હર્ષ સંઘવીનું કહેવું છે કે ગણેશજીની મૂર્તિ પર પથ્થરમારો કરાયો હતો, સાથે સાથે પથ્થરમારો કરનારાઓને ઝડપી લેવાયા છે. શાંતિને ઠેસ પહોંચાડનારને છોડવામાં નહીં આવે, તેમજ અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. લોકોને વિનંતી છે કે ખોટો મેસેજ માનવા નહીં અને ગુનો કરનાર સામે કડક કાર્યવાહી ચાલુ જ છે.